Welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો lab assistant ના વિદ્યાર્થી મિત્રો તેમજ એક્સરે આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો તેમજ બારમા ધોરણના વિદ્યાર્થી મિત્રો માટે પણ રાખેલો છે, બરાબર? કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ સવર્ગ સંયોજનોની સ્ટાર્ટિંગ કરી દીધું હતું કાલે અને આઈયુપીએસી નામ સુધી આપણે શીખવાડી દીધું. બધા જ જે લિગેન્ડ છે એના નામ કેવી રીતના છે એ પણ તમને મેં પીડીએફ મોકલી આપી છે ટેલિગ્રામમાં. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જઈને જોડાઈ દો, બરાબર? આજે વાત કરવાની છે વર્નરની થિયરી અને થોડું આઈયુપીએસી નામ આપણે થોડું એક બે વધારે પ્રેક્ટિસ કરી નાખશું, બરાબર? તો આજનું આટલું કરવાનું છે. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. પહેલાં તો જે તમને હોમવર્ક આપ્યું હતું કે જે આઈયુપીએસી નામ, એની ચર્ચા કરી નાખીએ, બરાબર? C O C L two E N twice અને કૌંસની બાર પ્લસ, બરાબર? પ્લસ છે એટલે કે કેટાયનિક કોમ્પ્લેક્સ છે, એટલે કે ધાતુને એટ લગાવવાની જરૂર નથી. પહેલાં તો ધાતુનો ઓક્સિડેશન આંક નક્કી કરવાનો કે જેથી કરીને આપણે રોમન આંકમાં જે લખવાનું છે એ આપણને ખ્યાલ આવે. ઈએન ન્યુટ્રલ લિગેન્ડ છે એટલા માટે જીરો. બે સીએલ છે એટલે કે બે સીએલ જશે તો પ્લસ ટુ કરીને આપશે અને પ્લસ વન બાર છે, બરાબર? એટલે ટોટલ ત્રણ, એટલે સીઓ પ્લસ થ્રી થશે, બરાબર? એટલે કે ધાતુનો ઓક્સિડેશન આંક પ્લસ થ્રી થઈ ગયો. નામ કેવી રીતે લખવાનું છે? પહેલાં સીએલ સીએલ છે, પછી ઈએન છે લિગેન્ડ તરીકે, તો ક્લોરાઇડો અથવા જે ઇથિલિન ડાયમાઇન છે એની વાત કરવાની. તો એમાં પહેલું કોણ આવશે? આલ્ફાબેટિકલી પહેલું આવશે ક્લોરો, બરાબર? અને એના પછી ઈ આવે, બરાબર? પહેલાં સી આવે અને પછી ઈ આવે. તો એ પ્રમાણે ડાયક્લોરો અને પછી પાછું બીજો નિયમ જે આપણે એક્સ્ટ્રા નિયમ કહ્યો હતો કે ઈએન છે તો ઈએનના નામમાં જ ઇથિલિન ડાયએમાઇન, બરાબર? ડાયએમાઇન એના નામમાં જ છે અને એ પોતે પણ બેની સંખ્યામાં આવેલું છે, બરાબર? તો એના આગળ ફરીથી ડાય લગાવવાનું નહીં, એના આગળ લગાવવાનું બીસ, બરાબર? તો ડાયક્લોરો બીસ ઇથિલિન ડાયમાઇન અને કોબાલ્ટ, બરાબર? કોબાલ્ટેટ નહીં કહીએ કારણ કે એનાયનિક કોમ્પ્લેક્સ નથી, એટલે કોબાલ્ટ અને એનો ઓક્સિડેશન નંબર ત્રણ, બરાબર? આખું નામ એનું તૈયાર થઈ ગયું. બીજું એક્ઝામ્પલ જોઈએ K three Fe C N six, બરાબર? થોડું અલગ છે, બરાબર? K four Fe C N six બહુ ચર્ચા કરી છે એની, પણ આ K three Fe C N six છે. કોમ્પ્લેક્સ તમે જોશો તો આ કોમ્પ્લેક્સ એ એનાયનિક કોમ્પ્લેક્સ છે, બરાબર? કારણ કે આ પોઝિટિવ કહેવાય ને આ નેગેટિવ, એટલે કે કોમ્પ્લેક્સ ઉપર નેગેટિવ આવશે, એટલે કે ધાતુના નામની પાછળ એટ લાગશે. હવે આનો ઓક્સિડેશન આંક નક્કી કરીએ તો સીએનનો માઇનસ વન હોય, છ સીએન જતા રહે તો પ્લસ છ છોડીને જશે. કેની ઉપર પ્લસ પ્લસ વન હોય, ત્રણ કે જતા રહે તો માઇનસ ત્રણ અને પ્લસ છ, તો જવાબ શું આવશે? પ્લસ ત્રણ, બરાબર? એફીનો ઓક્સિડેશન આંક ત્રણ આવી ગયો, બરાબર? એક જ લિગેન્ડ છે એટલે કંઈ ઝંઝટ નથી. છની સંખ્યામાં છે એટલે હેક્ઝા, પરંતુ પહેલાં નામ લખવાનું છે પોટેશિયમનું, બરાબર? કારણ કે સૌથી પહેલાં આપણે કેટાયનનું નામ લખીએ, બરાબર? આ આખું આ પોઝિટિવ ભાગ કહેવાય ને આ નેગેટિવ ભાગ કહેવાય, બરાબર? તો કેટાયન પહેલાં નામ લખાય. એનએસીએલમાં પણ આપણે સોડિયમ ક્લોરાઇડ કહીએ છીએ એમ, બરાબર? રિવાઇઝ પણ થતા હશે બધા નિયમો, એવા જ ઉદાહરણ લેવાનું પ્રયાસ કરેલો છે, બરાબર? પહેલાં લખવાનું પોટેશિયમ, પછી છ સાયનાઇડ છે એટલે કે હેક્ઝા સાયનાઇડો, બરાબર? પાછો માઇનસ નેગેટિવ આયનિક લિગેન્ડ છે એટલા માટે એની નામની પાછળ ઓ લાગે, એટલે કે પોટેશિયમ હેક્ઝા સાયનાઇડો ફેરેટ અને એનો ઓક્સિડેશન નંબર ત્રણ, પોટેશિયમ હેક્ઝા સાયનાઇડો ફેરેટ થ્રી, બરાબર? આઈયુપીએસી નામ. હજુ એક એક્ઝામ્પલ લઈએ બીજું. આઈયુપીએસીના ઘણા બધા એક્ઝામ્પલ એનસીઈઆરટીમાં પણ આપેલા છે અને એની એક્સરસાઇઝમાં પણ આપેલા છે, બરાબર? એનસીઈઆરટીની અંદર ઇન્ટેક્સ ક્વેશ્ચનની અંદર પણ પાંચ કે દસ જેવા એક્ઝામ્પલ છે અને પાછળ જે સ્વાધ્યાયના પ્રશ્નો હોય એમાં પણ એક્ઝામ્પલ. સારી રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર? એનઆઈસીએલ ટુ કૌંસની અંદર પીપીએસ થ્રી ટ્વાઇસ, બરાબર? તો આનું નામ શું થશે? સૌથી પહેલાં તો કોમ્પ્લેક્સ જીરો દેખાઈ રહ્યું છે, બરાબર? એટલે કે ન્યુટ્રલ કોમ્પ્લેક્સ છે. ન્યુટ્રલ છે એટલે નિકલની પાછળ એટ લગાવવાની જરૂર નથી, પહેલી વાત. નિકલનો ઓક્સિડેશન આંક નક્કી કરીએ. આ જે પીપીએસ થ્રી છે, ટ્રાયફિનાઇલ ફોસ્ફિન, એ ન્યુટ્રલ લિગેન્ડ છે એટલે આ જશે તો કંઈ ફરક નહીં પડે, જીરો જ, બરાબર? પરંતુ સીએલ ટુ બે જશે, માઇનસ હોય, સીએલનો ઓક્સિડેશન આંક માઇનસ છે, હવે બે સીએલ જતા રહે તો પ્લસ ટુ છોડીને જશે, બરાબર? એટલે નિકલનો અને જે કોમ્પ્લેક્સ છે એની બહાર તો જીરો છે અને પ્લસ ટુ, તો શું જવાબ આવશે? Plus two. તો નિકલનો ઓક્સિડેશન આંક પ્લસ ટુ. હવે સીએલ પહેલાં લખવાનો કે ટ્રાયફિનાઇલ ફોસ્ફિન? તો ટ્રાયફિનાઇલ ફોસ્ફિનમાં ટ્રાય નહીં લેવાનું ધ્યાનમાં, એબીસીડીના અંકમાં ફિનાઇલ લેવાનું, એટલે ફિનાઇલનો પી આવે છે અહીંયા અને અહીંયા તો ક્લોરાઇડનો સી, તો સી પહેલાં આવશે આલ્ફાબેટિકલી. ક્લોરાઇડો તો ડાયક્લોરાઇડો, ક્લોરાઇડો આવશે, બરાબર? અને પછી આ પણ પહેલાંના જેવો કેસ થઈ જાય કે આની અંદર એક ટ્રાય આવેલ છે તો એની એ એની આગળ પછી આપણે ડાય પછી ટ્રાય એવું ભેગું ના લખી શકીએ, બરાબર? તો એના માટે વાપરીશું આપણે બીસ, બરાબર? તો bis triphenyl phosphine nickel two, બરાબર? હવે બે ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે બે કોમ્પ્લેક્સ આપેલા હોય આવી રીતે. આ બે કોમ્પ્લેક્સમાં એકને પોઝિટિવ ગણવાનું, એકને નેગેટિવ. પોઝિટિવ નેગેટિવ કેવી રીતે? કે પહેલાં જે હોય એ પોઝિટિવ હોય પછી નેગેટિવ હોય, બરાબર? તો પહેલાં આની વાત કરીશું તો એનએચ થ્રી જે લિગેન્ડ છે એ તો ન્યુટ્રલ છે એટલે એનું જ જીરો, પરંતુ એજીની બહાર આ જે કોમ્પ્લેક્સની બહાર પ્લસ આવશે એટલા માટે એજીનો અહીંયા ઓક્સિડેશન આંક પ્લસ થશે. આ કોમ્પ્લેક્સની વાત કરું તો સીએન છે, બરાબર? સાયનાઇડ છે, બે સાયનાઇડ જતા રહે તો માઇનસવાળા સાયનાઇડ જતા રહે તો પ્લસ ટુ આપીને જાય અને કોમ્પ્લેક્સની બહાર માઇનસ વન છે તો આ પણ પ્લસ વન કહેવાય, બરાબર? તો બંને જગ્યાએ એજીનો જે ઓક્સિડેશન આંક છે એ પ્લસ વન છે. હવે આના નામની વાત કરીએ તો પહેલાં આનું નામ લખવાનું, પછી આનું નામ, બરાબર? અને એમાં પણ લિગેન્ડનું નામ પ્રથમ લખવાનું, ડાયએમાઇન સિલ્વર વન અને ડાય સાયનાઇડો આર્જન્ટેટ. આર્જન્ટેટ કેમ? કારણ કે આ એજી આ જે કોમ્પ્લેક્સ છે એમાં આ નેગેટિવ કોમ્પ્લેક્સ બનશે, એનાયનિક કોમ્પ્લેક્સ બનશે આ રહ્યું, અને એટલા માટે આર્જન્ટેટ લખ્યું છે, બરાબર? એટલે ધ્યાનમાં લેજો.
હવે વાત કરીએ નેક્સ્ટ એક્ઝામ્પલની, P T N H three twice Cl N O two. અહીંયા અહીંયા શું સમજવાનું છે? આ જે એનઓ ટુ છે એ ઉભયદંતી લિગેન્ડ છે, એટલે કે જ્યારે ઉભયદંતી લિગેન્ડનું આઈયુપીએસી નામ લખવાનું હોય ત્યારે એ શેનાથી જોડાયેલો છે, નાઇટ્રોજન દ્વારા કે ઓક્સિજન દ્વારા, એ પણ ત્યાં લખવું જરૂરી છે. એનઓ ટુ લખ્યું છે આપણને ખ્યાલ આવી જાય કે નાઇટ્રોજન દ્વારા જોડાયેલો છે. બાકી બધી જે પણ રીતે લખતા હતા એ બધું સેમ. તો કોમ્પ્લેક્સ તો જીરો છે એટલે પ્લેટિનમનું પ્લેટિનમ રહેશે, પ્લેટિનેટ નહીં થઈ જાય, બરાબર. એનએચ થ્રી લિગેન્ડ એ ન્યુટ્રલ છે એટલે એ તો જીરો, એ તો જીરો. સીએલ છે એટલે એક માઇનસ વન એટલે એક પ્લસ વન આપીને જશે. એનઓ ટુ પણ એક માઇનસ વન એટલે એક પ્લસ વન આપીને જશે. પ્લસ વન પ્લસ વન એટલે પ્લસ ટુ, બરાબર. તો પ્લેટિનમની ઓક્સિડેશન સ્ટેટ કેટલી છે? Plus two. હવે કોનો નંબર લઈશું પહેલાં? આ છે એમાઇન, આ છે ક્લોરો ક્લોરાઇડો, આ છે નાઇટ્રાઇટો. તો આમાં પહેલો નંબર કોનો આવશે? એમાઇનનો એ આવે પહેલાં, બરાબર, પછી ક્લોરાઇડો અને પછી નાઇટ્રાઇટો, બરાબર, એબીસીડી પ્રમાણે. તો ડાયએમાઇન, ક્લોરાઇડો, નાઇટ્રાઇટો અને એન, એન લખવાનો કે શેના દ્વારા જોડાયેલો છે, એન પ્લેટિનમ ટુ, બરાબર. તો અહીંયા સુધી આપણે હવે આઈયુપીએસી નોમેનક્લેચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ સવર્ગ સંયોજન માટે. હવે વાત કરીએ થિયરીની. તો ત્રણ થિયરીઓ ભણવાની છે. હવે આ થિયરીઓ શું સમજાવશે એ પહેલાં સમજીએ કે સવર્ગ સંયોજનમાં જે બંધન છે, બંધ બને છે, એ સમજાવે છે આ આ બધી જે થિયરીઓ છે એ. પહેલી થિયરી છે વર્નરના સિદ્ધાંત એટલે કે વર્નરની થિયરી, બીજી છે વીબીટી વેલેન્સ બોન્ડ થિયરી, પછી ત્રીજી છે સીએફટી ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી, બરાબર. સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. આજે વાત કરવાની છે સૌપ્રથમ વર્નરની થિયરી, બરાબર. વર્નરની થિયરી સમજીએ તો વર્નર એ સ્વિસ રસાયણશાસ્ત્રી છે, બરાબર. બીજી બધી ડિટેલ આપણે chemistry ની એનસીઈઆરટીમાં જોઈશું એના વિશે જે હોય. એને ઘણા બધા જે સવર્ગ સંયોજનો છે એના ઉપર પ્રયોગો કર્યા અને પછી એને જોયું કે બે પ્રકારની સંયોજકતા ધરાવતા હોય છે. કઈ બે પ્રકારની? પ્રાથમિક સંયોજકતા અને દ્વિતીયક સંયોજકતા, પ્રાઇમરી વેલેન્સી અને સેકન્ડરી વેલેન્સી, બરાબર. તો તફાવતની દ્રષ્ટિએ બંને સંયોજકતાને સમજવાનો પ્રયત્ન કરીએ, પ્રાથમિક સંયોજકતા અને દ્વિતીયક સંયોજકતા, બરાબર. આનો ક્વેશ્ચન આવે છે તો ધ્યાન રાખવાનું. પ્રાથમિક સંયોજકતા છે એ કોના બરાબર હોય કે ધાતુના ઓક્સિડેશન નંબર બરાબર, અને જે દ્વિતીયક સંયોજકતા છે એ ધાતુના સંવર્ગાંકના બરાબર હોય છે, બરાબર. તો આ ઋણ આયન દ્વારા સંતોષાશે, જ્યારે દ્વિતીયક સંયોજકતા એ તટસ્થ અણુ અથવા ઋણ આયન વડે સંતોષાય, બરાબર. પ્રાથમિક સંયોજકતા એ આયનીકરણ પામે એવી હોય છે, જ્યારે દ્વિતીયક સંયોજકતા એ બિન આયનીકરણ હોય છે, બરાબર. પ્રાથમિક સંયોજકતા નોન ડાયરેક્શનલ હોય, જ્યારે દ્વિતીયક સંયોજકતા એ ડાયરેક્શનલ હોય. હવે એનો અર્થ શું કે દ્વિતીયક સંયોજકતાના આધારે આપણે અવકાશીય ગોઠવણી નક્કી કરી શકીએ. હવે પ્રાથમિક સંયોજકતાને જ્યારે વર્નરનો ડાયાગ્રામ બનાવવામાં આવે ત્યારે એને ડોટેડ લાઇન વડે દર્શાવાય, જ્યારે દ્વિતીયક સંયોજકતાને સોલિડ લાઇન વડે દર્શાવીએ, બરાબર. પ્રાથમિક સંયોજકતાને આવી રીતે દર્શાવવાની.
જ્યારે દ્વિતીયક સંયોજકતા હોય એને ડાયરેક્ટ, બરાબર? હવે અહીંયા એક્ઝામ્પલ દ્વારા સમજીએ. વર્નર ડાયાગ્રામ એક એક્ઝામ્પલ આપ્યું છે P T C L four dot four N H three. અને આનું મતલબ આપણે સૂત્ર બધું નક્કી કરીને રાખ્યું છે કે પીટી એનએચ થ્રી ફોર અને સીએલ ટુ અને પછી કોમ્પ્લેક્સની બહાર સીએલ ટુ, બરાબર? હવે આ જે આપ્યું છે એના આધારે આપણે કહી શકીએ કે આની પ્રાથમિક સંયોજકતા કેટલી છે, કે ધાતુનો ઓક્સિડેશન આંક કેટલો, તો ચાર, તો ચાર છે, બરાબર? દ્વિતીયક સંયોજકતા કેટલી, તો ચાર અને આ બે એટલે છ, બરાબર? તો દ્વિતીયક સંયોજકતા છ. અને એના આધારે આપણે રચના અવકાશીય ગોઠવણી નક્કી કરી શકીએ કે અષ્ટફલકીય રચના દર્શાવશે, બરાબર? એટલે ધાતુનો ઓક્સિડેશન આંક ચાર છે અને સંવર્ગાંક છ, એટલા માટે પ્રાથમિક સંયોજકતા ચાર અને સંવર્ગાંક છ છે એટલા માટે દ્વિતીયક સંયોજકતા છ, બરાબર? આનો ડાયાગ્રામ દર્શાવી દીધો છે. આ વર્નર ડાયાગ્રામ દોર્યો છે જે આપણે હમણાં જે સંયોજનની વાત કરીએ એને, બરાબર? અને એમાં આપણે જોયું કે એની પ્રાથમિક સંયોજકતા ચાર છે અને દ્વિતીયક સંયોજકતા છ છે, બરાબર? તો દ્વિતીયક સંયોજકતા આપણે સોલિડ લાઇનથી દર્શાવીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, બરાબર? અને જે પ્રાથમિક સંયોજકતા છે એ ડોટેડ લાઇનથી આ બે છે અને બીજી બે આ, બરાબર? એવા પણ ક્લોરિન હોઈ શકે છે, એવી પણ પ્રાથમિક સંયોજકતા હોઈ શકે છે કે જે દ્વિતીયક સંયોજકતાનું પણ કામ કરી શકે છે, બરાબર? પરંતુ જે સીએલ પ્યોર પ્રાથમિક સંયોજકતા દર્શાવતા હશે માત્ર ને માત્ર, તો એવા બે સીએલ છે, બરાબર? અને એ જ જ્યારે આ જે સંયોજન બનશે એને જ્યારે એજીએનઓ થ્રીની સાથે પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે એ બે પીપીટી આપશે, બરાબર? એજી સીએલના, બરાબર? એજીસીએલના બે પીપીટી આ જે બે સંયોજકતા પ્યોર પ્રાથમિક છે એ આપશે. હવે આવા જ ક્વેશ્ચન આવે છે, ક્વેશ્ચનના ટાઈપ હું સમજાવું તો જે વર્નરનો સિદ્ધાંત છે એમાં ક્વેશ્ચનના ટાઈપ કેવા હોય કે આયનીકરણ પામતા સીએલ આયન એની સંખ્યા આપી હોય, અથવા તો એવું કહ્યું હોય કે એજીસીએલના મોલ આપેલા હોય એજી એનો એનો થ્રીની સાથે પ્રક્રિયા કરવાથી, બરાબર? કે કેટલા એજીએનઓ થ્રી સાથે પ્રક્રિયા કરવાથી કેટલા એજીસીએલ પ્રાપ્ત થાય છે એના મોલની સંખ્યા આપેલી હોય, અથવા સીએલ માઇનસ આયનીકરણ પામતા હોય એની સંખ્યા આપેલી હોય, અને એના ઉપરથી આપણને શોધવાનું હોય છે કે મતલબ આખું સૂત્ર શું બનશે, એની પ્રાથમિક સંયોજકતા દ્વિતીયક સંયોજકતા કેટલી હશે એની ઇન્ફોર્મેશન પૂછેલી હોય છે. તો એની ટ્રીક એવી છે કે જેટલા એજીસીએલના પીપીટી આપેલા હોય એટલા સીએલની સંખ્યા બાર હશે, જે કૌંસ આવશે કોમ્પ્લેક્સનો એની બાર, બરાબર? કે જેટલા એજીસીએલના પીપીટી કહેશે કે બે મોલ, તો બે સીએલ બાર હશે પેલા કૌંસની, બરાબર? એક એક્ઝામ્પલ લીધેલું છે P T N H three twice C L three અને કૌંસની બહાર સીએલ, બરાબર? અથવા P T C L four three N H three. આમાં એવું કહી દીધેલું હોય કે એક એક એજીસીએલનો આપણને પીપીટી પ્રાપ્ત થાય છે, એક મોલ એજીસીએલના પીપીટી આપણને પ્રાપ્ત થાય છે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે જે કૌંસની બહાર એક સીએલ હશે, બરાબર? અને કૌંસની બહાર એક સીએલ હોય તો તો પછી આખા આ ત્રણ અને આ ત્રણ એટલે કે છ દ્વિતીયક સંયોજકતા કહેવાય. અને જે ધાતુનો ઓક્સિડેશન આંક છે જે આગળ સમજાવ્યું છે એ રીતે ગણીએ આપણે તો પ્લસ ફોર આવશે, એટલે પ્રાથમિક સંયોજકતા ચાર, બરાબર? પછી ક્વેશ્ચનના ટાઈપ આવા આવે કે આયનીકરણ પામતા સીએલ આયનની સંખ્યા કેટલી? તો આ એક જ આયનીકરણ પામશે તો એક, બરાબર? પચીસ ટકા કહેવાય, કારણ કે ટોટલ સીએલના અણુ કેટલા છે અહીંયા? ચાર, અને ચારમાંથી એક એટલે એક ભાગ્યા ચાર, બરાબર? ગુણ્યા સો, તો કેટલા ટકા? પચીસ ટકા, બરાબર? બિન આયનીકરણ પામતા સીએલ આયન સીએલ માઇનસ આયનની સંખ્યા કેટલી? તો ત્રણ, તો એ પંચોતેર ટકા કહેવાય, બરાબર? હવે એવું પૂછ્યું હોય કે આ જે કોમ્પ્લેક્સ છે એ આયનીકરણ પામશે તો કેટલા આયન બનશે? તો ટોટલ બે આયન બનશે, એક તો એક કોમ્પ્લેક્સનો પ્લસ આયન અને સીએલ માઇનસનો આયન, બરાબર? આવી રીતે ડિફરન્શિએટ થશે. પછી પૂછ્યું હોય કે એજીસીએલના પીપીટી, તો એક મળશે, બરાબર? હવે એનસીઆરટીનું એક્ઝામ્પલ ડિસ્કસ કરીએ. એનસીઆરટીના એક્ઝામ્પલ છે એમાં એવું આપેલું હોય છે કે એક સૂત્ર દર્શાવેલું હોય છે, બરાબર? અને એવું કહ્યું છે કે એજીસીએલના પીપીટી આટલા મળે છે, કે C R C L three six N H three છે તો એમાં ત્રણ એજીસીએલના પીપીટી મળે છે. પછી C R C L three five N H three તો બે મોલ એજીસીએલના પીપીટી અને આમાં એક મોલ, બરાબર? એક મોલ. અને આના ઉપરથી આપણે સૂત્ર બનાવવાનું છે અને કહેવાનું છે કે પ્રાથમિક સંયોજકતા કેટલી છે, દ્વિતીયક સંયોજકતા કેટલી છે, મોલર વાહકતાનો ક્રમ કેટલો છે, બરાબર? તો અહીંયા જોઈએ અને ત્રણ એજીસીએલના પીપીટી મળે એટલે કૌંસની બહાર ત્રણ સીએલ હશે, બરાબર? અને એના સિવાય સીઆરની સાથે છ એનએચ થ્રી, બરાબર? એટલે એનએચ થ્રી સિક્સ એવું સૂત્ર બનશે. અહીંયા બે કયા છે એટલે કૌંસની બહાર બે સીએલ ટુ હશે અને એક સીએલ અંદર હશે, બરાબર? અને પાંચ એનએચ થ્રી એમના એમ. પછી અહીંયા એક જ કયો છે એટલે એક સીએલ બાર અને કૌંસની અંદર બે સીએલ ટુ અને પછી C R N H three four, બરાબર? એટલે આ પ્રમાણે સૂત્ર બની જાય, બરાબર? એના ઉપરથી અને ઇલેક્ટ્રોલાઇટનો રેશિયો, ઇલેક્ટ્રોલાઇટનો રેશિયો એટલે પોઝિટિવ જેમ નેગેટિવ આયન, બરાબર? તો અહીંયા આખો કૌંસ એ પોઝિટિવ અને ત્રણ સીએલ નેગેટિવ એટલે વન જેમ થ્રીનો, અહીંયા બે સીએલ નેગેટિવ અને આ એક પોઝિટિવ એટલે વન જેમ વન, વન જેમ ટુનો, અને અહીંયા આ આખું કોમ્પ્લેક્સ પોઝિટિવ અને આ એક સીએલ માઇનસ એ નેગેટિવ એટલે વન જેમ વન, બરાબર? આ ઇલેક્ટ્રોલાઇટનો રેશિયો છે. આના ઉપરથી હવે કહેવાનું છે કે એ બી સી સંયોજન માટે પ્રાથમિક સંયોજકતા કેટલી? તો ધાતુનો ઓક્સિડેશન નંબર એ પ્રાથમિક સંયોજકતા છે. તો આ ધાતુનો ઓક્સિડેશન નંબર કેટલો છે? બધામાં આપણે જોઈશું તો કેટલો આવશે? પ્લસ ત્રણ, બરાબર? એટલા માટે પ્રાથમિક સંયોજકતા ત્રણ છે, બરાબર? હવે વાત કરીએ દ્વિતીયક સંયોજકતા. તો દ્વિતીયક સંયોજકતા એ સંવર્ગાંક બરાબર હોય તો કેટલો સંવર્ગાંક છે? અહીંયા છ છે, અહીંયા પણ પાંચ ને એક છ, અહીંયા પણ ચાર ને બે છ. તો દ્વિતીયક સંયોજકતા એ બી સી સંયોજન માટે કેટલી છે? તો છ, બરાબર?
હવે વાત કરીએ છીએ મોલર વાહકતાનો ક્રમ. મોલર વાહકતા એ શેના ઉપર ડિપેન્ડ છે કે આયનોની સંખ્યા. જેટલી આયનોની સંખ્યા વધુ એટલી એની મોલર વાહકતા વધુ. તો આ કેવી રીતે તમારે સમજવાનું? જુઓ, જે પહેલું સૂત્ર છે એમાં ત્રણ સીએલ માઇનસ આવશે અને પછી એક એક આખો કોમ્પ્લેક્સનો આયન, બરાબર? એટલે ટોટલ ચાર આયન છૂટા પડે. અહીંયા ટોટલ ત્રણ આયન છૂટા પડે અને અહીંયા બે. તો એ પ્રમાણે જેમ આયનની સંખ્યા વધારે એની મોલર વાહકતા વધારે. તો સૌથી વધારે એની મોલર વાહકતા, પછી બીની અને પછી સી, બરાબર? આ પ્રકારે ક્વેશ્ચન હોય છે અને આવી રીતે તમે સોલ્વ કરી શકો. બીજો ક્વેશ્ચન છે એનસીઈઆરટીમાં જ છે, એ ધાતુ ધાતુની દ્વિતીયક સંયોજકતા શોધવાની કહી છે. એમાં શું કહ્યું છે? સૂત્ર આપેલું છે અને એજીસીએલના જે પીપીટી મળે એના મોલની સંખ્યા આપેલી છે. સૂત્ર તમે જોઈ શકો છો, P D C L two four N H three અને બે પીપીટી મળે. તો આખું જે આપણે કોમ્પ્લેક્સ બનાવીશું એનો જે બોક્સ દોરીશું એની બહાર બે સીએલ ટુ લખીશું. તો કેટલા અંદર શું વધશે? પીડી અને પછી ફોર એનએચ થ્રી, બરાબર? અને એજીસીએલના મોલ આપ્યા છે, બરાબર, કે કેટલા એજીસીએલ બનશે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે કેટલા સીએલ આમાં બહારની સાઈડ હશે પેલા કૌંસની, બરાબર? એના આધારે આપણે સૂત્ર બનાવવાનું અને સૂત્રમાં જે બોક્સની અંદર બનાવશું અને એની અંદર જે કોઓર્ડિનેશન નંબર હશે એ ધાતુની દ્વિતીયક સંયોજકતા કહેવાશે, બરાબર? તો એક્ઝામ્પલ હું સમજાવું કે P D C L two four N H three છે અને બે મોલ એજીસીએલના પીપીટી બને છે, તો જે કૌંસ હશે એની બહાર બે સીએલ ટુ હશે. તો એના આધારે આપણે સૂત્ર બનાવીએ કે P T N H three four C L two અને P T N H three four લખ્યું અને એટલા માટે આની જે કોઓર્ડિનેશન નંબર છે એ ચાર થશે. તો આપણે ધાતુની દ્વિતીયક સંયોજકતા કેટલી કહેવાય? ચાર, બરાબર? પહેલાંનો આન્સર આવી ગયો. બીજો પણ આવી રીતે બનાવીએ છીએ. બીજો છે કે N I C L two six S two, તો એમાં બે કયા છે? તો બે સીએલ ટુ બાર હશે આ જે બોક્સ બનાવીશું એની બહાર, અને એવી રીતે સૂત્ર બનાવીએ તો N I S two six C L two, બરાબર? અને એટલા માટે આની N I C L two six S ટુમાં ધાતુની દ્વિતીયક સંયોજકતા કેટલી આવશે? છ, બરાબર? હવે તમારે કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે કે C O C L three four N H થ્રીમાં જો એક મોલ એજીસીએલના પીપીટી મળતા હોય તો આ જે સંયોજન છે એમાં ધાતુની દ્વિતીયક સંયોજકતા આમાં કેટલી, એ તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર? અહીંયા સુધી રાખીએ છીએ કે નેક્સ્ટ વિડીયોમાં વીબીટી અને સીએફટી વિશે ચર્ચા કરીશું. ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, બરાબર? અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.